हक की लड़ाई में आमंत्रण नहीं भेजे जाते, हक की लड़ाई में आमंत्रण नहीं भेजे जाते, जिनका जमीर जिंदा हो वो दौड़े चले आते हैं। સાથીઓ, બહુજન સમાજ પર સતત સતત અત્યાચાર વધી રહ્યા છે. એ રાજસ્થાનની ઘટના હોય, ઉત્તર પ્રદેશની ઘટના હોય કે પછી તમિલનાડુની ઘટના હોય, આ ઘટનાઓ સતત સતત વધી રહી છે. પરંતુ શું આપણે આ ઘટનાના વિરોધની અંદર ક્યાંય કોઈ જગ્યાએ પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું છે? શું આપણે ક્યાંય આ ઘટના ઉપર ચિંતા દર્શાવી છે? આપણે લાગે છે કે જાણે બહુજન સમાજના લોકોનું લોહી પાણી બની ગયું છે. પરંતુ સાથે ક્યાં સુધી, ક્યાં સુધી આવું ને આવું આપણે ચૂપ બેસી રહીશું? આપણા મહાપુરુષોએ ઘણી બધી કુરબાનીઓ આપીને આપણા માટે વ્યવસ્થા ઊભી કરી છે અને આજે આપણે નરી આંખોએ આપણે આ વ્યવસ્થાને જતી જોઈ રહ્યા છે, કારણ કે આપણો અવાજ ચૂપ થઈ ગયો છે. આપણે વિરોધ નથી કરી શકતા, આપણે બોલી નથી શકતા. માટે સાથીઓ, તારીખ 1/8/2024 અને ગુરુવારનો દિવસ વડોદરા અલકાપુરી ખાતે ભીમ આર્મી દ્વારા સરકારની આંખો અને સરકારના કાન ખોલવા માટે એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ કોઈ ફોટા ખેંચવા માટે, કોઈ વિડીયો ઉતારવા માટે નથી, પરંતુ આ મૂંગી બેરી જે સરકાર છે એ સરકારના કાનોની અંદર અવાજ પહોંચે તેની માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હોઈ શકે કે અમે થોડા લોકો હોઈશું, પણ જો આ થોડામાં તમારો ઉમેરો થાય તો સંખ્યા ઘણી મોટી થાય અને સરકાર સંખ્યાથી બીવે છે. સરકારને વોટની જરૂર છે અને વોટ સંખ્યા રૂપે છે. તો માટે મારા બહુજન સમાજના તમામ લોકોને અમે આ 1/8/2024ના રોજ ગુરુવારના દિવસે સવારે 10 વાગ્યાથી 1 વાગ્યાની વચ્ચે અલકાપુરી ખાતે આંબેડકર સ્ટેચ્યુ પાસે એક દિવસીય પ્રદર્શનની અંદર અમે સામેલ થવા માટે આમંત્રણ કરીએ છીએ. અને વડોદરાના તમામ એવા સામાજિક સંગઠનો, જાગૃત નાગરિકો, આંબેડકરવાદીઓ અને એવા જે પણ એવા સમાજના લોકો છે, જે લોકો સમાજ માટે કંઈક કરી રહ્યા છે, જાગૃત છે, એવા તમામ લોકોને આ કાર્યક્રમની અંદર અમે આમંત્રિત કરીએ છીએ. આવો આપણે સૌ સાથે મળી બહુજન સમાજના હક અધિકાર માટે આપણે અવાજ બુલંદ કરીએ. સાથીઓ, આજે નહીં તો પછી ક્યારે? માટે મારા ભાઈઓ, સમય છે હજુ પણ, જાગી જાઓ. તારીખ 1/8/2024ના દિવસે તમામ બહુજન સમાજના લોકોને અમે એક દિવસીય ધરના પ્રદર્શનના કાર્યક્રમની અંદર, એક દિવસીય વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની અંદર અમે આમંત્રિત કરીએ છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.